નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવણ. જોઈએ આજના સમાચાર.
ભાવનગર જિલ્લામાં બારેમેઘ ખાંગા જેવી પરિસ્થિતિ સર્જાઈ. જિલ્લાના અનેક તાલુકા મથક પર પડ્યો સંબેલાધાર વરસાદ. સિહોર પંથકમાં ટાણા, વરલ, બુઢણા સહિતના ગામડાઓ આસપાસના નદી નાળા છલકાયા. અનેક નદીઓ, નાળા, તળાવ અને વોકળા પાણીથી છલકાઈ જતા ગામ થયા જળબંબાકાર. ગામમાં અનેક ઘરમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. એક ગામથી બીજા ગામ જવાનો રસ્તો બંધ થતા વાહન ચાલકો રસ્તા પર અટવાયા. લોકો દ્વારા તંત્ર પાસે મદદ માટે કરાઈ માંગ. ભાવનગર જિલ્લામાં બારેમેઘ ખાંગા જેવી પરિસ્થિતિ સર્જાતા જિલ્લાના અનેક તાલુકા મથક પર સંબેલાધાર વરસાદ વરસતા સિહોર પંથકમાં ટાણા, વરલ, બુઢણા સહિતના ગામડાઓ આસપાસના નદી નાળા છલકાયા અને વોકળા પાણીથી છલકાઈ જતા જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ છે. ગામમાં અનેક ઘરમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. એક ગામથી બીજા ગામ જવાનો રસ્તો બંધ થતા વાહન ચાલકો રસ્તા પર અટવાયા હતા. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
મારું નામ ઉદયચંદભાઈ કે ચૌહાણ, લવાડા પૂર્વ સરપંચ શ્રી. ટાણા, લવાડા અને બુઢણા ત્રણે ગામ ખતરામાં છે. રસ્તા બંધ થઈ ગયેલા છે. તાત્કાલિક સરકાર સહાય મોકલવા આપ સાહેબ, કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબને વિનંતી. હાલ બધા ગામ, ત્રણે ગામો ખતરામાં છે. આપ વહેલી તકે યોગ્ય કરવા આપ સાહેબને વિનંતી.
હું રઘુવીરસિંહ ગોહિલ, ગામ ટાણા. ભાવનગર જિલ્લાનું સિહોર તાલુકાનું ટાણા ગામ હાલ ખતરામાં છે. ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. ટાણા, લવડા અને બુઢણા ત્રણેય ગામમાં મોટી માનહાનિ થઈ શકે તેમ છે. તો કલેક્ટરશ્રી અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે તત્કાલ સહાય મોકલો.